और ना सिर्फ जाग से नहीं जागे एक खबर मार रहा है इंटरव्यू थे कि उसे आ एकदम फ्लॉप गई से अनु क्या है काम आवार ना थी कोई तमाम जोड़े बात मतलब खूब थक गई मैं सही बात है बंदर क्या जाने अदरक का उस बात गुजराती सो के हम चो स्वागत है हमारा न्यू ब्लॉग में टेली ब्लॉग में तो चलो गाइस शुरू करिए તો ગાઈસ તમારે એમ કેમ હું હરોજ રાતના બ્લોગ બનાવું છું ગાઈશ એ તમને ખબર હશે કેમ કે તું ટાઈમનો અભાવ છે ટાઈમ નથી હોતો એટલા માટે અને અત્યારે પણ હું રસ્તા ઉપર જ મતલબ બ્લોગ ચાલુ કર્યો છે કેમ કે આજે અમારે ત્યાં કોઈ મહેમાન આવ્યું છે બેન આવી છે જ્યોતિ જ્યોતિ આવી છે એટલે કે ભાઈ મને બ્લોગમાં લેવો ને લેવો લ્યો ગાઈશ એ કે મને બ્લોગમાં લેવો ને લેવો લ્યો મેં તો ભાઈ

અને પછી આપણે કઈક આગળ વિચાર છે બરાબર જ્યોતિ સહી વાત ને ગાઈસ કોટ કોન તમારે તો જ્યોતિ ઓફિસ થી ડાયરેક્ટ અહીં આવી છે હા જ્યોતિ સચ્છી મે દેખ સકતે હો ગાઈસ ઓફિસ ગઈ થી ઓફિસ થી ડાયરેક્ટ નહીં આવી છે તો હાલો કોર્પોરેટ લોકો કી પેલા પહોંચીએ फटाफट આપણે સ્યોમ આને ઘરે સો ફાઇનલી ગાઈસ સ્યોમ બાય ની બિલિંગ નીચે આવી ગયા બહુ લાંબી બિલિંગ સે એટલા માટે હા જ્યોતિ કેટને ટાઈમ ચલને કે બાદ

संतुलन तो से करें शिवम भाई आज तो हमारे तो शिवम भाई से मुलाकात हो गई हमारे डायरेक्टर सर से शिवम भाई हाय कैसे हो आप पहले मुझे बताओ और हमारी गार्गी दीदी जी कैसे हो दीदी बढ़िया हो बस चल चोर बाजार चोर बाजार क्यों तुम ब्लॉग बनाना गाइस मिलो गार्गी बहुत अच्छे प्रोड्यूसर है अच्छे से मतलब क्या मतलब म्यूजिक સર હે શિવમભાઈ તો ગઈશ આયા છીએમભાઈ ના ઘરેશ શિવમ ભાઈ નું ઘર જો વાહ ક્યાં બાત હે શિવમભાઈ પેલા એ લોકો મતલબ એ લોકો જે છે મતલબ કે શું આપડે એ લોકો જે છે ડાયલોગલો એ બોલી લે કારણ પછી આપડે મળશે કારણ કે આપડું કઈ કામ હે આપડે એટલે મસ્ત વ્યુ જોવા મળે મને અને હું અહીંયા આવું એટલે મસ્ત મને તો શું કહેવાય મને સારું એક મળી જાય અને માટે કામ થઈ જાય એટલે બીજું અને એના જે કામકાજ છે મતલબ ડાયલોગ બાયલોગ જે છે એ ડાયલોગ બાયલોગ બોલે લે એટલે પછી આપણું કામ પૂરું કે મારું એટલું કામ હતું મારે એને ઘરે લઈ આવ્યું એમ કે એકલી છે એટલે નનકી બેન છે એટલે મતલબ એને એકલી ના માટે એટલું અહીંયા લઈ આવ્યો છું હવે ડાયલોગ બોલશે અને પછી એને જે સારી મૂવીઝ કે સારું કોઈ વેબ સિરીઝ હશે કામ મળશે અને મળશે ફાઈનલ છે તો પહેલાં અહીંયા બેઠી છે શિવમભાઈ બેઠા છે ગાય બેઠા છે એટલે એ લોકો પોતાનું ક્લિપ લખે જ છે એ લખવા દઈએ તો પહેલાં એક કામ કરી થોડીઓ પછી ગાઈસ હું અહીંયા ઘરે આવ્યો છું અને શિવમભાઈ કોફી નું નથી પૂછતા યાર અચ્છા કોપી બનાવો હા તો બનાવ લો કરું છું કોપી છે અને જો કહીશ આ બધું આખું પેજ છે એ આખા મતલબ એ લખ્યું આખું સ્ટોરી અમારે શિવમભાઈ પિસ્તાલીસ પેજ લખ્યું છે વિચાર કરો અને મેં કીધું મારા માટે કઈ છે તો કીધું હા તારા માટે કઈક એક્ટિંગ છે ખબર નહીં તો હું જોઈશ મને મારા ઉપર દીધું છે કે તારે એક્ટિંગ કરી છે કે નથી કરી એમ હું જોય કે શું એક્ટિંગ કરવું ના કરું દેદી કંઈ બોલના ચાહો કે આપ મેરે ગુજરાતી ફ્રેન્ડ લોકો ચિલ રહો ગુડ વાઇब्स ગુડ નાઇટ ઓર મેરે લે કુછ સોચા કુછ ઇસમે એક્ટિંગ બેકિંગ કા કુછ હા સોચા આપકો દેંગી ના ઠીક ગાઈસ ખબર ને સુ આવસે પણ મેને કીધું છે કે આમાં તારી એક્ટિંગ છે મતલબ રોલ છે જે આખી વેબ સિરીઝ માં આવેવા હું જોઈશ અને વિચારીશ કારણ કે આમાં થોડાક એવા સીન પણ છે એટલે બધું વિચાર વિચારીને કરવું પડશે ને એટલા માટે તો હવે જોઈશે અમારે કોફી બનાવે છે કોફી પીને પછી કાંક આગળ ગાયશ ફાઇનલી અમાન ભાઈ કોફી આપી છે એટલે મેં ઓછી લીધી એ બધા ભરી ગલાસ ઘરે ભાઈ મેં ઓછી લીધી છે અને હવે મસ્ત આપણે કોફી પી લઈએ અને ઘરે જવું છે કારણ કે આપણે ઘરે જઈને જમવાનું પણ બનાવવું છે ગાયશું ને આ લોકો આગળ વધારે વાત કરે છે એટલે મને ડિસ્ટર્બ થાય છે કેમ કે મારા બ્લોગિંગ માં ડિસ્ટર્બ થાય છે ગાઈસ હવે કબ બને સીએમ ભાઈ કોફી કઈ બનાવે છે ભાઈ ટેસ્ટ કરું ગાઈસ મારા કાતા હારી બનાવે છે વાંધો નહી તો ગાઈસ હાલો હવે આ લોકોની ની મીટિંગ થાય એટલે ખતમ થાય એટલે આપણે જે ક્યાં સીધા ખાય તો હાલો ગાઈસ હવે આનું ઇન્ટરવ્યુ થઈ ગયું છે આ એકદમ ફ્લોપ ગઈ છે આનું ક્યાંય કામ આવવા નથી એવા આ ડિરેક્ટર સાહેબે ના પાડી દીધી છે સીએમ ભાઈ ના પાડી દીધી છે કે આનું ક્યાંય હાલશે નહીં એકદમ ફ્લોપ જવાની છે

અને હવે હું જઈશ શૂટિંગ હા ગાઈસ બહુ સારી છે મજા આવશે હું પણ જવું ઘરે અને ઘરે જઈને કંઈક બનાવશે જમવાનું હાલો જ્યોતિ મળશે ક્યારેક ઠીક છે ચલો ગાઈસ અમે લોકો જતા હતા મતલબ કે મેં મૂકી દઉં પણ ગાઈસ જો અમારે જ્યોતિ પાણીપુરી ખાવા લાગી કે ભાઈ મને ભૂખ લાગી છે પાણીપુરી ખાવાનું ખાઈ લે કહીશ પાણીપુરી મને પણ પાણીપુરી ખાવાનું મન થાય પણ હું ખાતું નહીં કારણ કે તમને ખબર જીમ નથી કરતો અને આ બધું ખાઈશ તો પાછું તકલીફ થશે અને આ અમારે ભૂખડ તો એકલી એકલી ખાય છે રે કેવી લાગે બરાબર મસ્ત જોઈ પાણીપુરી ખાય ને એટલે પછી બસમાં અને આપણે કહીએ ના ના ભાઈ ના નહીં ખાવીંગ કહીશ આવી ગયા છે ઘરે જ્યોતિબહેનને આપણે ઘરે મૂકી દીધી હતી મતલબ કે મેં ત્યાં બસ સ્ટોપમાં એને મૂકી દીધી એટલે એ બસમાંથી બસમાંથી નહીં મતલબ બસમાં નહીં ઘરે પહોંચી ગઈ એના ઇન્ટરવ્યૂ માટે આવી હતી અને સિલેક્ટ થઈ ગઈ છે એટલે વાંધો નથી સારી એવી મતલબ કે એક વેબ સિરીઝ આવે છે બહુ મસ્ત વેબ સિરીઝ આવવાની છે એમાં એનો રોલ છે બહુ સારો રોલ છે એટલે એનું મતલબ કિસ્મત બોલી ગઈ એનું કામ થઈ ગયું છે બરાબર કરશો ભાઈ અમેને કરસન અમારું કે નસીબ જાની સે એનો ખબર લાગતી જ નહી એ નસીબ જાક સેક નહી જગે એ ખબર મરો રાખજો બધો હો રામ કે મરોવા કાનો પર બહુ રામ જે બધુ થા હે કાનો પર વિશ્વાસ રાખો પડે એટલે ગાઈસ હાજુ કહું તમને તો એમાં જે વેબ સિરીઝ બની રહી છે ત્યારે એ આખી આખી અલગ વેબ સિરીઝ છે બહુ સારી વેબ સિરીઝ છે બહુ મસ્ત છે મે આખી આખી વેબ સિરીઝ આખી નઈ અર્ધી હાંભરી છે એમની બહુ મજા આવી અને શિવમભાઈ પિસ્તાલીસ પાના લખ્યા છે પિસ્તાલીસ પાના કોને કહેવાય પિસ્તાલીસ પાનાની આખી આખી લખી છે હજી લખે એને પોતે એમાંથી મતલબ જેને જેને રોલ આપવો છે એને બોલાવીને ડાયલોગ બાયલોગ બોલાવીને બધા મતલબ સિલેક્ટ કરે છે કે આ તારું ડાયલોગ છે ત્યારે આ બોલવાનું છે તારું આજે શૂટ છે એવું કરે છે એમાં મને અમુક સીન મળે છે જે એમાં ગુજરાતી ટોનવાળો માણસ કપે છે ગુજરાતી આવા બોલી શકે એવું છે એમાં એટલે એવા મને સીન મળે છે અને અમુક બીજા પણ સીન છે પણ અમુક એવા નેગે મતલબ શું કહેવાય નેગેટિવ નહીં પણ થોડાક એવા સીન આવે છે જે મતલબ આપણે ના કરી શકીએ કરી શકીએ એઝ એક્ટર મતલબ આપણે એક્ટર હોય તો બધું કરી શકીએ કેમ કે એક્ટરમાં આપણે બધું કરણ હોય થોડા સારા સીન હોય ખરાબ સીન હોય બધું કરવાનું હોય કે આ બધું એક્ટિંગ છે રિયલ નથી એમ કેમકે જે બધા સીન કરી શકીએ એનો તો એક્ટર કહેવાય ને બરાબર કે ને એને જ એક્ટર કહેવાય પણ હવે એવું ના કરી શકું કારણ કે જે અત્યારે હું માહોલમાં થઈ ગયો છું સગાઈ થઈ ગઈ છે આ તે એટલે એ માહોલમાં હોવા છતાં હું આ સીન નથી કરી શકતો પણ અમુક એવા અમુક એમાં બીજા સીન છે જે હું કરી શકીશ એટલે હું ટ્રાય કરીશ કે હું એમાં જઈ શકું એટલે હું ટ્રાય કરીશ કે હું સીન કરું કે ના કરું એવું જોઈશ પણ તમે એ લોકો મને કમેન્ટ કરજો જો બ્લોગ જો કે હું કરું તો હું વેબ સિરીઝમાં આવીશ અને એ વેબ સિરીઝ બહુ સારી આવશે પ્રાઇમ વિડીયો આવે એમાં તમને જોવા મળશે મેક્સ પ્લેયર હોય એમાં તમને જોવા મળશે ફોર સ્ટાર પણ તમને જોવા મળશે સારી જગ્યાએ જોવા મળશે એવી સારી વેબ સિરીઝ છે તો છે શું થાય શું નહીં બરાબર કરશે ભાઈ વિચારશી પછી આપણે ટાઈમ છે બહુ પણ આપણે મતલબ મ્યુઝિક આલ્બમ પણ આપણે બનાવશે પછી આ ફિલ્મ લાઈનમાં થોડાક કંઈક નાના મોટા શો હશે નાના મોટા આપણા મતલબ કાંઈક હશે તો કરશે હવે આ લાઇનમાં આવ્યા છીએ તો બધું કરવું જ પડશે એટલે વિચારશી પણ હવે અત્યારે તો આવ્યા છીએ તો મારે ફ્રેશ આવવું છે ફ્રેશ થઈને જમવું છે તો ભાઈ વધારે આ બ્લોગ લાંબો નહીં કરીએ બ્લોગ કરશે અહીંયા જ એન્ડ મળશે હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં લાગ્યું હોવું છે તો કઈ ચલો મળશી હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં ત્યાં લાગી રાખજો તમે તમારું ધ્યાન અને તમારા માતા પિતાનું ધ્યાન ત્યાં લાગી જય શ્રી કૃષ્ણ જય માતાજી જય મુરલી